ભાવ વધારાનું Kodram ગામમાં અમારા ભાવ વધારાનું નુકસાન જ છે. અમોન બાર ટકા કી નફો બે છે અને આ દૂધ જ્યું છો એક હવા સો ટકા નફો આલે છે. અમારે નફા પૂછી રીતી તે આ શંકર સાહેબ ઉજ્જો અમે પણ કહેવા માગીએ છીએ અને અમારા ગામની ડેરીવાળાને કહેવા માગીએ છીએ કે અમા આ બૈરોન નફા પૂછી રીતી ને એનો છોકરો મેલી મેલી અને કેળમાં ગાલી ગાલીને ચાર વાગે ઢોર દોવા જોઈએ. સવારે શિયાળાની ઠંડી હોય તો ઠંડી ન હોય તોય આ બૈરોન અત્યારે પૈસા ના મળે, બૈરોન દુઃખ ના થાય. કોકના પછી લાયો હોય હાલવાનું એ થાય કે ના થાય? તો આટલી ડેરીનું કોક રસ્તો કાઢી આલે અમોને.
પશુપાલનનો ધંધો કરું છું ને ટોટલી ગામ પશુપાલન ઉપર જ આધારિત છે, બીજો કોઈ ધંધો ખાસ છે ના. જેના પાસે જમીન વિહોણા ખેડૂતો છે ગરીબ, એ પણ પશુપાલનનો ધંધો કરે છે. જ્યારે દરેકની આશા હોય કે ભાઈ આ નફો વેચાય તો અમને પાંચ રૂપિયા મળશે તો માગતા વાળાને આપશું, પણ ઓય નફો વેચાવાનો ટાઈમ થાય તો ગઈ સાલે ત્રણ લાખનું દૂધ ચોરાઈ ગયું હતું. પણ આ વખત પશુપાલકોએ મળી અને બધાને રજૂઆત કરી કે ભાઈ બાબુભાઈ તમે તો બોલો. તો અમે પૂછ્યું કે ભાઈ આ દસ લાખની ઘટે નહીં આવી? તારે એમને કીધું કે ભાઈ દસ લાખનું દૂધ ઉડી ગયું વાઇબ્રેશનના કારણે. અમને તો મને એમ આવતું નથી, કદાચ એ હાજર હોય તો તમારા આગળ બાઇટ આપી શકે છે, પણ ખરેખર જો આ તો ભાજપની સરકાર છે એટલે કોઈ ન્યાય જેવું કોઈ ચાલતું નથી, કારણ કે ઉપરથી ચોરી થતી થતી આવ્યા છે. સાહેબને વોટ જોઈએ છે એટલે પછી બરોબર કારોબારી બની જઈ છે. આ કારોબારી પશુપાલકોની બનાવેલી નથી, બરોબર. અને આ પૈસા ઉચાપતમાં લખાવા જોઈએ અને પશુપાલકોને તેર ટકા નફો મળવો જ જોઈએ. નહીં મળે તો ઉગ્ર આંદોલન થાય.
ચૌદ તારીખે Kodram દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેની અંદર છ પોઈન્ટ પચીસ ટકા નફો જાહેર કર્યો હતો. જે નફો આ પશુપાલકોએ વિરોધ કરી અને આ નફાને બહાલી આપી નહોતી, પણ પોતાના મનસ્વી રીતે એમને આ નફો કાલે દૂધ મંડળીની અંદર નોખી દીધો છે. હવે અમારી માગણી એક જ કે ભાઈ નફો છે એ દસથી બાર ટકા મળવો જોઈએ. એનું કારણ છે કે વડગામની અંદર ત્રણ મંડળીઓ ટોપ ટેનમાં છે, મુમનવાસ, વડગામ ને Kodram. તો વડગામ, મુમનવાસ ને વડગામ બે સાડા બારથી તેર ટકા નફો આપતી હોય તો આપણી મંડળી કેમ સવા છ ટકા નફો આપે છે? વાર્ષિક અહેવાલ આ મંડળી આપતી નહોતી. એક વાર્ષિક અહેવાલની કોપી લીધી તો એ કોપીની અંદર અગિયાર લાખની ઘટ જાણવા મળી. તો અગિયાર લાખની ઘટ અહીંયા પડી છે, એનો પ્રશ્ન પૂછતો ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે ભાઈ આ પંખાનું વાઇબ્રેશન છે અને વાઇબ્રેશનના કારણે વજન નિયંત્રણ ના રહેવાના. તો આ થોડા જવાબો છે આવા. તો બનાસ ડેરીઓની ઊંડી તપાસ કરે અને અમારા પશુપાલકોને ન્યાય અપાવે.